દાહોદ જીલ્લાના ટાડાગોળા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનનુ ડીમાર્કેશન કરવામાં આવ્યું. Story report by Kishor Dabgar, Dahod.
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારો સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવામાં અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી ચૂંટણીઓનો અમે સખત વિરોધ કરીશું.
આજરોજ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાઢાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી, 6 પીઆઈ, 8 જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ 110 જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.